નમસ્કાર, હું Astha Goswami the Kesari news સાથે. એક ખેડૂતના ખેતરમાં જોવા મળ્યો ચમત્કાર. લોકો ગાયને માતા તરીકે પૂજે છે અને ગાય માતા છે એવું ખરેખર આજે સાબિત થઈ ગયું છે. એક ખેડૂતે પોતાના ખેતરમાં બોર બનાવ્યો હતો, પરંતુ એ બોરમાં ટીપું પણ પાણી આવતું ન હતું, ત્યારે ખેડૂતે ગાય માતાને ત્યાં લાવી તેની આરતી અને પૂજા અર્ચના કરી અને ત્યાં તો પાણીનો વરસાદ વરસ્યો છે. જ્યારે બધા લોકો ગાય માતાની પૂજા અર્ચના કરી આશીર્વાદ માંગતા હતા, ત્યારે ગાય માતાએ તેમનો એક પગ ઊંચો કરી બધાને આશીર્વાદ પણ આપ્યા હતા. જે લોકો ખરેખર ગાયને માતા માને છે અને દેવી તરીકે તેમની પૂજા કરે છે એનું અનોખું ઉદાહરણ આજે જોવા મળ્યું છે.